એકવાર આવો ને એકવાર મળીને જાજો.
એટલે અહીંયા મુલાકાત લે. હા એમ મુલાકાત લઈ જાય એકવાર.
Thank you so much. બસ તમે ખુશ, અમે ખુશ, આનાથી વધારે શું જોઈએ? ને આ બોક્સમાં શું છે એ તો કે અમે ક્યારે વિચારું છું. સિક્રેટ Box છે, ખોલો તમારું સિક્રેટ Box ખોલો. યે કેપ્ચર કેપ્ચર. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ. બેન છે ને કઈ કેવા આવ્યા છે સ્પેશિયલ, આગળ રસ્તા ઉપર થઈ આવ્યો ને કહેતા, શું કહેતા હતા બેન?
જે લોકો આવો પીઠુમાં કે ખચ્ચરમાં આવજો, ચાલીને ના આવતા, ઉપર જઈને.
આપણે ક્યાં ના છો ભાઈ? ચોરવાડ, આપણા બાજુના જ આવેલા છે ગીર સોમનાથના. Thank you so much આવવા માટે. હેલો अनुराग जी, कैसे हो? डेटोल लेके घूम रहे हैं।
बहुत बढ़िया डिटॉल नहीं ये है, बहुत अच्छा लगा भैया। सुबह सुबह मतलब
ફ્રેશ દિન હો ગયા હે, बहुत ही ફ્રેશ દિન આજ હો ગયા. દ્વારકાધીશના, હા દ્વારકાધીશના આવી ગયા, એમણે થોડુંક સન્માન કરી નાખ્યું, ભાઈએ સન્માન કર્યું. અને જ્યારે આ ભગવો ચડે ને ત્યારે કંઈક અલગ જ ફીલ થાય. Thank you so much, thank you all of you, અને ખૂબ ખૂબ ધન્યવાદ. બસ વધારે વર્ડ્સ નથી.
જય શ્રી કેદાર, જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર.
ગૌરવભાઈ ને લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો. બહુ હેલ્પ કરે છે ગુજરાતી લોકોની.
Thank you so much, thank you so much.
જય Shri Kedar.
Like share થી કાંઈ જરૂર નથી, ખાલી અહીંયા આવતા હોય ને એને હેલ્પફુલ થવી જોઈએ. હે ભાઈજી, બહુ બસ આનાથી વધારે શું જોઈએ?
અહીંયા આવીને હેલ્પફુલ કરો બધાને.
प्यार होना चाहिए जी।
બસ thank you, thank you, thank you, thank you.
કેવો લાગે એટલા માટે જ આવ્યા.
આ બી આવશે વિડીયો. તમે કચ્છના છો ને?
હું ભાવનગરથી છું.
ઓકે ઓકે.
હાલ અમે કચ્છમાં છીએ. મારી વાઈફ
બોડી ઉપર ખબર પડી જાય, એ ખબર પડી જાય. મેં કહેવાનું ડિફેન્સમાં લાગે જ છે આમ. આપણે કચ્છમાં છો ને? જલ્દીથી કચ્છમાં મળશો આપણે, પાક્કું મળશો. અત્યારે હાલમાં ક્યાં છો તમે? કચ્છ કે કચ્છમાં છે ને? જલ્દીથી મળશું. તો જય શ્રી કેદાર. પેલા કેમ છો બધા? કાલે આવ્યા હતા ને તમે? કેવા રહ્યા બધીના દર્શન? મસ્ત રહ્યા હતા ને? હાલીને આવ્યા હતા? સાચું બોલજો, હાલીને આવ્યા હતા? ખચર કેટલા ખચરવાળ ખચરવાળાને કેટલા માર ખાધા? ધક્કા મુક્કી બહુ ખાધી છે. આ નોર્મલ છે ઈ. એના નહીં, મતલબ પેલા દર્શન એના થશે પછી બાબાના થશે. થોડી કષ્ટ થા. હા બહુ એટલે બહુ. આ જો પીઠવાડા વાત થોડોક તો આમ ગડબડ થાય જ. હે અમારે બસાડા એનો બિઝનેસ કરે છે, એને કઈ ના કહી શકીએ ને. હેલિકોપ્ટર ચાલુ થઈ ગયા છે, કાલના હેલિકોપ્ટર ચાલુ થઈ ગયા, પાંચ વાગે ચાલુ થઈ ગયા હતા. હા હા હમ હેલિકોપ્ટર જાય છે. Thank you so much આવવા માટે. Thank you all of you. જય શ્રી કેદાર, જય શ્રી કેદાર. ઉનાની બાજુના છે નહીં? ચેસ. પણ ચા પૂરી થઈ ગઈ પછી ચેસ કરો છો તમે. Thank you so much આવવા માટે. આપણે ક્યાંના છો બધા? અલગ અલગ જગ્યાના છે ને? ભાવનગર, આપણે સાળંગપુર,
સોમનાથ, સુરત, જામનગર.
બધી ગુજરાતના અલગ અલગ ડિસ્ટ્રિક્ટના તમને હું દેખાડી દઉં.
ભાવનગર.
જો આ છે આપણો પ્યાર. Thank you so much બધાને, thank you so much. અને જો ચા બધી પી લીધી, ચા નાસ્તો કરી લીધો છે અને આવવા માટે પાછો થઈ. Thank you. કઈ કેવું છે મારા માટે કોઈને કઈ?
ના ના, અહીંયા
એકવાર આવો ને એકવાર મળીને જાજો.
એટલે અહીંયા મુલાકાત લેજો. હા, એમ મુલાકાત લેજો એકવાર.
Thank you so much.
એકવાર અહીંયા આવો એટલે આપણે મુલાકાત જરૂર લેજો એમ છે. હા, એમ.
બસ તમે ખુશ, અમે ખુશ, આનાથી વધારે શું જોઈએ? Thank you so much. જય શ્રી કેદાર. નીચે જશો ને બધા, ધ્યાનથી જજો, ધ્યાન રાખજો ને. જય શ્રી કેદાર. આપણે આમ ક્યાં ના છો ભાઈ? ભાવનગરના ભાઈઓ આવેલા હતા. Thank you so much. આરામથી જજો, ધ્યાન રાખજો. So hey YouTube family, good afternoon. તો કેમ છો બધા, મજામાં ને? પહેલા તો મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ અને રાધે રાધે. ભાઈ અત્યારે છે ને વ્લોગની શરૂઆત છે ને બપોરે કરું છું, કમસે કમ બે ત્રણ વાગે. એમ તો હાફ વ્લોગ કાલનો નાખી દીધું હોય અને ત્યાંથી કન્ટિન્યુ થાય છે આ વ્લોગ, બપોરનો કાલથી કન્ટિન્યુ થાય છે. બાકી અત્યારે છે ને ભાઈ આપણો આ કેમ્પ લગાડ્યો હતો ને, એમાં લાઇટ નથી આપણી પાસે. તો નીતિનભાઈને મેં કીધું, નીતિનભાઈ પ્લીઝ કેમ્પમાં લાઇટ નાખી દો. તો નીતિનભાઈ કંઈક જુગાડ કરે છે મારા માટે. જો આ આ છે મહેતાનીજીનો કેમ્પ, અહીંથી સીધો આપણો જુગાડ થઈ છે આ કેમ્પમાં. તો મસ્ત મજાની હવે લાઇટ આપણે ફિટ કરી લઈએ. અને કાલથી આપણે તો ચાર્જિંગ ટેન્શન નહીં, આપણે કેન્ટીનમાં લાઇટ કરવા તો સ્પેશિયલ જાય છે યાર, ઓલો ચાર્જ મૂકવા. તો જો અત્યારે થોડા ખાંધા વાટા ચાલુ છે અહીંયા, થોડા ખાંધા વાટા કરી નાખીએ ને મસ્ત મજાના. અત્યારે છે ને અમારો કઈ સામાન મળતો નથી, અમારી પાસે બધો પરફેક્ટ સામાન છે. આ કટર લેવા ગયો હતો અત્યારે હાલમાં, ટેપ ને કટર લેવા ગયો હતો, ટેપ નહીં મળતી, કટર બેગ. અત્યારે આવી સિચ્યુએશન છે, સામાન પોતાનો હોય, બીજા લઈ જતા હોય ને એટલા માટે પછી દેવાનો આવે. એની ભાઈ તારને ચીરવા માટે લઈ જાઉં છું. અત્યારે કેન્ટીન આવ્યો હતો, વિવેકભાઈનો ફોન આવ્યો હતો. ભાઈ આજે છે ને યાત્રા ખબર નહીં ઓછી થઈ ગઈ છે, કઈ ખબર નથી પડતી કેમ થઈ. બાકી અત્યારે ધીરે ધીરે જો આપણે ગુજરાતી ફેમિલી પણ આવી રાખ્યા છે અહીંયા. જય શ્રી કેદાર. કેમ છો, મજામાં? આપણે ક્યાંના છો તમે? અંબાજી. તમે? તમે પાલનપુરના છો. અને આપણે ક્યાંના છો? Vadodara. Thank you so much આવવા માટે, thank you. અને ભાઈ ધીરે ધીરે ખબર નહીં આજ યાત્રા બહુ ઓછી થઈ ગઈ, દેખાય તમને? હા હા, છે જો ઋષિકેશમાં અને હરિદ્વારમાં એક આપણે બાઢ આવી છે ને, વાદળ ફેટું છે, ત્યાં રસ્તો આખે આખો ફ્લો મતલબ આખો ધોવાઈ ગયો છે, पूरा पूरा खिंच गया है ना वहाँ पे। तो फिर भी यात्रा को इतना कोई असर नहीं करेगा ना? हाँ वहाँ हो जाएगा, बट बहुत डेंजर हुआ है ना, वो देखा भाई पूरा रास्ते से कट गया है। હલો, જય શ્રી કેદાર. કેમ છો, મજામાં? ક્યાંના છો આપણે? ક્યાંના છો આપણે?
नाम
ક્યાંના છો? ક્યાંના છો ગુજરાતના?
गुजरात नहीं है, राजस्थान।
રાજસ્થાન છો? અચ્છા, રાજસ્થાન में कहाँ છો? જોધપુર. અચ્છા, આઈએ આઈએ, બેઠીએ બેઠીએ બેઠીએ. અને હવે અત્યારે મારો જમવાનો સમય શું છે ખબર તમને? દેખાડું. ચાર વાગીને ઓગણચાલીસ મિનિટ. અત્યારે હું જમવા આવ્યો છું, મોઢું હમણાં ધોયું છે અને ખાવા આવ્યો છું દાળ ચાવલ. હાલો તમે પણ આવી જાઓ જમવા, બહુ ભૂખ લાગી છે, હું ખાઈ લઉં ને. જય શ્રી કેદાર. કેમ છો? કેમ છો, મજામાં? અરે જય શ્રી કેદાર. એકલા જ છો?
અરે બહુ બધા આવતા છે.
અચ્છા, friend circle, nice nice nice. કેવી યાત્રા રહી? બહુ મસ્ત રહી ને? તો વાંધો નહીં. આપણે ક્યાંના છો?
આ વલસાડ, ગુજરાત,
વલસાડના છો. ભાઈ એક ભાઈ આવ્યા હતા દમણ, દમણની બાજુના વલસાડ. ઓકે, નીચે કેવી યાત્રા છે?
નીચે મસ્ત છે.
આમ એટલી ભીડ નોર્મલ છે ને? આજે ભાઈ યાત્રા હાવ ઓછી થઈ ગઈ છે, ખબર નહીં કેમ છે. મેં તમને કીધું ને પહેલાં જ કે જે ઋષિકેશ હરિદ્વારના રસ્તા ઉપર કાલે વાદળ ફાટ્યું એના લીધે તો બહુ એટલે બહુ જો ઇફેક્ટ પડ્યો છે એનો, યાત્રામાં જ પડ્યો છે. હાવ એટલે યાત્રા ઓછી થઈ ગઈ છે એકદમ. ભાઈ આપણા ગુજરાતના ભાઈઓ આવેલા જ છે અને આપણી કેન્ટીને સીધા આવ્યા હતા રૂમ અને કેમ્પ માટે. કેમ્પ જોઈએ છે ને તમારે? ઓકે, અનુરાગભાઈ દેખાડવા માટે જાય છે. અનુરાગભાઈ अच्छे से દિખા દેના अपने ભાઈઓ કો. જાઓ જાઓ, મસ્ત મજાના કેમ્પ અને સ્ટે મતલબ રોકાઈ જાઓ, પછી આરતીમાં જજો સીધા. ને આ બોક્સમાં શું છે એ તો કે અમે ક્યારે વિચારું, સિક્રેટ Box છે, ખોલો તમારું સિક્રેટ Box ખોલો. એમાં શું છે? હે અચ્છા अच्छा, ખાવાનું પકાવાનું.
ફોન માટે નથી, પકાવવા માટે.
સિક્રેટ Box एक સેકન્ડ ઓપન कर रहे हैं, देखते हैं ना इसके अंदर क्या है।
આ એક ની ખુલતું છે.
ओहो मिनी किचन <laughs> ये सही है यार, ये सही है, इसका कुछ जुगाड़ करना पड़ेगा मुझे भी। सही है यार, सही है। ओके ओके, कोई नहीं, रोकाओ मस्त मजा ना खा।
તમે બી
નહીં, અમારી પાસે સામાન મિની કિચન પડ્યા હોય, પણ આવી રીતે અમે લઈને ન ફરીએ, નહીં ત્યારે વધી જાય ને બીજો સામાન. <laughs> કઈ વાંધો નહીં, રોકાવો મસ્ત મજાના આરામથી. શું?
અમારે લઈને ફરવું પડે કે સ્પેસ હોય ને.
હા ના ના ના, ટ્રાવેલ કરવા નીકળ્યા તો થોડુંક એટલું રાખો. કઈ વાંધો નહીં, જાઓ કેમ્પમાં અત્યારે સ્ટે કરી લ્યો, મસ્ત મજાના રેસ્ટ કરો ને પછી મળીએ. અરે thank most welcome brothers. અને આપણે ક્યાંના છો? સુરતના પણ ભાઈઓ આવેલા છે, તો હજી આવ્યા જ છો કે તમે ક્યાંના છો? વલસાડના છો? અરે વાહ ભાઈ વાહ, કઈ નહીં, સ્ટે કરો. અને આપણે સુરતના પ્રોપર પ્રોપર સુરત. હું નથી આવ્યો ભાઈ, મને સુરતનું મને કઈ આઈડિયા નથી, એટલે એટલે જ બધું પૂછું. જરૂર આવશું, જરૂર આવશું. અને હજી આવ્યા છો ને, ઉપર જશો ને? અને ભાઈ રૂમ વગરનું પૂછે છે, મેં રેટનું કહી દીધું છે, અને ઉપર જોઈ તમને તમારે જેવી રીતે લાગે. અને કઈ વાંધો, thank you so much. આપણા ડગલા ક્યાં એટલે ખબર ધીરે ધીરે ખબર પડી ગઈ ને હવે ક્યાં જાવ છે મંદિર સાઈડ. આજે છે ને યાત્રા હાવ સ્લો છે, એટલે મને એમ થયું કે મંદિરે જઈને તમને દેખાડું કે યાત્રી કેટલા છે, બરાબર ને? જઈએ ને મસ્ત મજાના જોઈએ અને તમને તમને દર્શન કરાવી દે મંદિરના. અને મારે તો મેન છે કે યાત્રી કેટલા છે એ જોવું છે. તો નીકળી ગયા છે આપણે મંદિર સાઈડ. આજકાલ છે ને આરતી બહુ વહેલા થાય છે, મતલબ સો પિસ્તાલીસ ચાલુ થઈ જાય છે, બાકી સાત ને પંદર થતી આરતી. આગળ જે ખેલ થયા હતા ને ભાઈ બહુ ખરા ખરા થયા હતા. નંદી મહારાજ છે ગાયબ થઈ ગયા અને તમને દેખાડ હતા આગળ જે પાગલ થયા ને જો જાય, એટલી ભીડ હતી ને બધી સાઈડમાં કરી નાખ્યો. બહુ એટલે બહુ તેજ, શું કહેવાય, ગુસ્સામાં આવી ગયા હતા સાહેબ. એ નંદી મહારાજ જેણે હમણાં ઉત્પાત મજા આવી હતી, કૂતરાને કઈ ન કર્યું, હારો કહેવાય. એટલે માણસો જોયા ને એટલે જ એમ કર્યું. જો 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 પાછા ભાઈ જો ભાઈ
કમરા બોલો કમરા.
ये कैप्चर कैप्चर बच गए बच गए। नंदी महाराज पूरा राउंड घूम के आए। ये आ रहे आ रहे आ रहे आ रहे आ रहे। नंदी महाराज को क्या हुआ रे?
ભાગો. તો કરી લ્યો મસ્ત મજાના પ્યારે બાબાના દર્શન. ઓહ ઓહ વાહ યાર, કેટલા મસ્ત મજાના આજે બેઠા છે નીચે. આ જો આવી રીતે આમ બેઠીને મસ્ત મજાના દર્શન કરતા હોય ને તો બધીનો મસ્ત મજાનો વારો આવી જાય દર્શનનો. પ્લીઝ આવી રીતે જ બેઠજો, ઊભા ન થતા. વાહ વાહ, અને એટલી બધી ખાસ કઈ ભીડ છે નહીં આજે. કેટલા મસ્ત લાગે યાર બેઠા એટલે. બમ બમ બોલે. જો બધા લાઈનમાં બેઠા છે. હા હા, હું તને પછી આવો પાછો હતો નહીં, આવો યો જાઉં નીતિનભાઈ પાસે. સ્ટાર્ટ થઈ ગઈ આરતી બાબાની. આરતીની વચ્ચે નંદી મહારાજની એન્ટ્રી થઈ ગઈ છે. હમણાં થોડી વાર પહેલા છે ને બધો ભૂકંપ મજા આવતા હતા. જો હવે જોઈએ જગ્યા કરે છે કે જો ધક્કા મારતા, એ માર્યો ધક્કો, એ ધક્કો માર્યો. જો જો એની જગા કરે, જો એ જગા કરે છે, મરી ગયા. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, મરે એ મર્યા. ભાઈ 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 ભાઈ, નંદી મહારાજ એમની જગ્યા કરતા જાય છે.